ના ના, આજે તમારા માટે કંઈ પણ સાડી નથી બતાવવા માટે. એવું બની શકે? એવું કોઈ દિવસ કોઈ પણ કહે કે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમને બતાવવા માટે કલેક્શન નથી, તો માનતા જ નહીં, કેમ કે હું મમિતા શાહ તમારા માટે બહુ જ અમેઝિંગ કલેક્શન આજે લઈને આવી છું, જે જોઈને તમને ડેફિનેટલી વિશ્વાસ થઈ જશે કે અહીંયા નોર્મલ સાડીઝ તો મળે છે, એના સાથે એક્સક્લુઝિવ કલેક્શન પણ બહુ મળે. Now let's present the sarees. આજે હું ready to wear sarees લઈને આવી છું તમારા પાસે, જે એકદમ એક્સક્લુઝિવ કલેક્શન કેટીસીમાં હમણાં જ આવ્યા છે અને તમારા જેવા વેલ્યુએબલ કસ્ટમર્સ માટે હું આજે આ વિડીયો લઈને આવી છું. પહેલી સાડીની વાત કરીએ તો આવી રીતે બ્યુટીફુલ જેકેટ વાળી સાડી છે. જો સાડી તો એક છે, પર બે પેટર્નમાં કેરી કરે. જો તમે વગર જેકેટ પહેરો તો પણ તમે કેરી કરી શકો અને વિથ જેકેટ પહેરો તો ભાઈ વાત જ નથી. એ ડિપેન્ડ કરે તમે કયા ફંક્શનમાં જાઓ છો. નોર્મલી આવી રીતે પણ પહેરાય, કેમ કે આમાં ઓલરેડી એક બહુ બ્યુટીફુલ બ્રોચ આપેલું છે અને બ્લાઉઝનો પેટર્ન તો છે જ. એમાં તમે બ્લેક કલર કે સિલ્વર કલરની બેલ્ટ પહેરો તો પણ આ એક પેટર્ન બની જાય અને તમે આવી રીતે જેકેટ પહેરો તો કહેવાય જ નહીં. નોર્મલ પહેરો તો તમે કોકટેલ પાર્ટી માટે છો અને જેકેટ પહેરો તો તમે વેડિંગમાં પણ કેરી કરી શકો. It's a allrounder saree. આમાં કલર્સ ઓપ્શન્સ છે, કેમ કે તમને બધી વસ્તુ સેટ વાઇઝ જ લેવી પડશે. Let's move to the second one. બહુ જ પ્રીટી છે, ડાર્ક કલર છે. પહેલું તમને થોડો પેસ્ટલ કલરમાં બતાવ્યું, હવે આ ડાર્ક કલરમાં છો. ધારો કે તમને આ ટાઈપની સાડીઓના એક્સપોર્ટનો બિઝનેસ સ્ટાર્ટ કરવું છે તો પણ કરી શકો, કેમ કે આવા કલેક્શન્સના બહાર આઉટ ઓફ India માં બહુ વધારે ડિમાન્ડ છે અને ખાલી આઉટ ઓફ ઇન્ડિયા નહીં, આવા India માં, આખા Gujarat માં, મુંબઈમાં, મહારાષ્ટ્રમાં, પુણેમાં, બધી જગ્યા આ વસ્તુની બહુ જ ડિમાન્ડ છે. હવે આ બ્લાઉઝ તમે વિચારતા હશો કે બધાને આવશે? યસ, બધાને આવી જશે, કેમ કે આ ચેન સાથે છે તો બધાની સાઇઝના હિસાબે છે. આ તમે સાઇઝ જોઈ શકો છો, બિગ સાઇઝની બ્લાઉઝ આવે. બ્લાઉઝમાં તમને જો પતલા છો તો ટક્સ મારવી પડશે અને જો હેલ્ધી છો એ હિસાબથી તમારા ક્લાયન્ટ જેવા છે એ થોડા ખોલી શકે, કેમ કે અંદર બહુ જગ્યા અમે લોકોએ છોડી છે. હવે ત્રીજા પીસના તરફ આવીએ, જે બહુ જ પ્રિટી સાડી છે. બધા જેટલા ડિઝાઇન છે ને બહુ સરસ છે. હવે આ જે પ્રોબેબલી વસ્તુ છે, આ છે ને તમને બેલ્ટ સાથે મળે છે. હવે બધા કોન્સેપ્ટ અલગ છે. આની બ્લાઉઝ જોઈ લો પહેલા તો તમે, એટલા બ્યુટીફુલ સિક્વન્સના ઉપર આખું બ્લાઉઝ છે, કપ્સ ફિટિંગ સાથે છે અને આનો નેક પણ બહુ સ્ટાઇલિશ છે. હવે આની બ્લાઉઝની નીચેની ડિઝાઇન જો, આવી રીતે એકદમ બ્યુટીફુલી ડિઝાઇન કરી છે, બહુ સ્ટાઇલિશ ડિઝાઇન છે. અહીંયા બ્રોચ મૂકી છે સ્ક્વેર પેટર્નની અને એના સાથે આ રીતે બેલ્ટ આપી છે. હવે બેલ્ટ માટે એનો જો પેટર્ન છે બહુ સ્ટાઇલિશ લાગે છે. તમને વગર બેલ્ટ પહેરવું હોય તો પણ પહેરી શકો, કાં તમને કોઈ અલગ કલરની બેલ્ટ પહેરવું હોય, બ્લેક કલર, તે પણ આમાં બહુ સ્ટાઇલિશ લાગે, કેમ કે ઇન્ડિયન વેર, વેસ્ટર્ન વેર જેવી રીતે કેરી કરાય કેરી કરી શકો, બહુ બધા તરીકા છે. ચલો હવે આમાં તમને બતાવી દઉં. જો આમાં પણ ચેન છે અને જો કેટલો બધો કાપડ અંદર મૂક્યું છે. જો તમને કોઈને પણ કેટલું પણ લૂઝ કરવું હોય તો પણ કરે, કેમ કે કસ્ટમર્સ બહુ આ બધી વસ્તુ જોએ. કોઈ કોઈ કસ્ટમર હેલ્ધી હોય તો એમને આ વસ્તુ ગમી જાય તો કહેશે ભાઈ બ્લાઉઝમાં તો કપડો જ નથી, હું કેવી રીતે પરચેસ કરું? પણ એ પણ સંજોગ તમારા પાસે બનશે નહીં, કેમ કે અમે બહુ બધું ફેબ્રિક અંદર મૂક્યું છે, તો કસ્ટમર એ રીતે એનું સાઇઝ ફિટ કરી શકે છે.
હવે આવી જઈએ આજની રેડી ટુ વેર સાડીમાં આ લાસ્ટ પીસ લઈને. એમ તો બહુ બધા કલેક્શન તમારા પાસે આવ્યા છે, પણ એક વિડીયોમાં કેટલા કલેક્શન હું તમને બતાવીશ, એટલે ચાર જ કાઢ્યા છે મેં તમારા માટે. હવે આ જે પીસ છે, આ જોઈને મને એકદમ છે ને, એટલે ડિઝાઇનર્સ હોય ને, મનીષ મલ્હોત્રા અને એવા બધા ડિઝાઇનર્સના નામ આવે છે. કેમ કે તમે વિચારશો, આલિયા ભટ્ટની એક મૂવી આવી હતી, એમાં છે ને આવી રીતે જ બ્લુ ને પિંક ને બ્લેક કલરની કોમ્બિનેશન્સની પર્ટિક્યુલર બહુ બધી સાડીઓ એ પહેરી હતી. એ I think મૂવીનું નામ હતું રોકી કી રાની સમથિંગ, I think આ જ મૂવી હતી. એમાં તો આવી રીતે આ જે કલર કોમ્બિનેશન છે ને, એના માટે બહુ હિટ છે, કેમ કે બોલિવૂડમાં બધા બહુ જ પહેરે છે. અને લુક એટ the blouse. આવી રીતે હું તમને એક વાર ત્યાંનું બ્લાઉઝનો પેટર્ન બતાવી દઉં તો તમને ખબર પડી જાય. આ તો જો અમને ઇન્ડિયન આ પલ્લુ બતાવ્યું છે, આમાં તમે વેસ્ટર્ન પલ્લુ કરીને પણ પહેરી શકો, અલગ અલગ રીતે પહેરી શકો, જેવા ફંક્શનમાં જાઓ છો એ રીતે પહેરી શકો. કોઈ કોઈ લોકો તો આવી રીતે પણ કેરી કરે છે વેસ્ટર્ન કલ્ચરમાં, કેમ કે આઉટ ઓફ India માં જો તમે એક્સપોર્ટ કરો છો, એ લોકો આવી રીતે પણ કેરી કરે. તો બહુ સ્ટાઇલિશ વસ્તુ છે, એક વારમાં તમારા દુકાનથી વેચાઈ જશે. અને આ વસ્તુ જો તમે શોરૂમમાં લેવા જાઓ છો તો એકવાર જઈને પ્રાઇસની ઇન્ક્વાયરી કરી આવજો, તમને ખબર પડશે કે આ કેટલી મોંઘી આવે છે. તો તમને બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય તો ઇમિડિયેટલી સ્ક્રીનમાં નંબર છે, એમાં કોલ કરો અને આ બધી સાડીઓની બુકિંગ કરાવી દો. નમસ્તે.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।